હમણાં થોડા દિવસ પહેલા પરસોત્તમ રૂપાલાએ ફરીવાર ચૂંટણી પછી ક્ષત્રિય વિવાદ મામલે પોતાની વાત મૂકી હતી. હવે આનાથી શું થયું કે ક્ષત્રિયો એમના ઉપર તૂટી પડ્યા. ચૂંટણી પહેલા ગુજરાતના ક્ષત્રિય સમાજે મોટું આહવાન કરી દીધું છે. આંદોલનકારી ચિનગારી છે, હવે દેશભરમાં ભડકો થાય એવી સંભાવના છે. એક પત્રિકા છે જે વાયરલ થઈ રહી છે, એ પાક્કું બોમ્બ વિસ્ફોટ તો કરવાની જ છે. તો વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. હમણાં હમણાં એક પત્રિકા ક્ષત્રિય સમાજના ગ્રુપમાં ખૂબ વાયરલ થઈ રહી છે, જેમાં ક્ષત્રિય સમાજ ભેગો થઈ અને આંદોલન કરશે એવી સંભાવના છે. પત્રિકામાં લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ હવે પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યો છે. આ પત્રમાં એવું પણ લખવામાં આવ્યું છે કે ક્ષત્રિયને સામાજિક રીતના, રાજકીય રીતના, શૈક્ષણિક રીતના સરખો લાભ નથી મળી શક્યો, એને એમની જે છબી છે એ ખરડવામાં આવી છે એવા પણ પ્રયાસ કરવામાં આવ્યા છે. અને આ તમામ વસ્તુ ક્ષત્રિય સમાજનું કહેવું છે. ક્ષત્રિયોએ પોતાની વાત રાખી હતી અને એ વાત રાખવા માટે જ એમને હવે નવા મંચની જરૂર હતી, જેનું નામ રાખવામાં આવ્યું છે સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચ. આ મંચ પર ક્ષત્રિયો ભેગા થશે. ગુજરાત અને દેશભરના ક્ષત્રિયો આ મંચ ઉપર પોતાના હક માટે આગળ વધવાના છે. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પત્રમાં લખવામાં આવ્યું છે એ મુજબ Ahmedabadનું ઓગણજ છે એ વિસ્તારમાં એ રોડ ઉપર એક રાજપૂત સમાજનું ભવન આવેલું છે. આ ભવનમાં જ કાર્યક્રમ થવાનો છે. આ મંચનો પાયો ત્યાં જ નખાવાનો છે. મંચ શરૂ કરવા માટે વીસ સપ્ટેમ્બરના દિવસે રાજપૂત ભવનમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવવાનો છે. તો હાલ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જવાબદારી ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ ગોહિલે સોંપી ને સોંપવામાં આવી છે. અને પત્રમાં લખેલી માહિતી મુજબ વીસ સપ્ટેમ્બર એટલે કે આજથી છ દિવસ પછી બસો ને ચોવીસ જેટલા ક્ષત્રિય વારસદારોને કાર્યક્રમમાં બોલાવવામાં આવવાના છે. હવે આના પછી આગળ શું થશે એ જોવાનું રહેશે, કારણ કે આ ચિનગારી છે, હવે ભડકો થતા વાર નહીં લાગે. આના પહેલાની પણ જો આપણે વાત કરીએ તો ક્ષત્રિય સમાજે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો હતો અને પત્રમાં કહેવામાં આવ્યું હતું કે જો અમારી માગણી માનવામાં નહીં આવે તો દશેરા સુધીમાં અમે કંઈક મોટું આંદોલન કરીશું. હવે જોવાનું રહેશે શું થશે. ધન્યવાદ.